નમસ્તે વિદ્યાર્થી મિત્રો, shreeji classes YouTube ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આજે ધોરણ10ગણિત બેઝિક બોર્ડ પરીક્ષા 2024 માટે આઈએમપી દાખલાઓ કે જે વધુ પૂછાવાની શક્યતા ધરાવે છે તેના માટે આ વિડીયો લઈને આવ્યો છું. તેમાં ચેપ્ટર વાઇઝ બધા ચેપ્ટરના ગુણભાર સહિત તમને હું સંપૂર્ણ માહિતી આપીશ. જેમાં ચેપ્ટર 1 વાસ્તવિક સંખ્યાઓ, જેના કુલ ગુણ છે 2, જેમાં બંને હેતુલક્ષી પ્રશ્નો હશે, તેથી તેની સંપૂર્ણ તૈયારી કરી લેવી. ત્યારબાદ ચેપ્ટર 2 બહુપદીઓ. બહુપદીઓમાં કુલ ગુણભાર 6નું છે, જેમાં વિભાગ 1માં 2, વિભાગ બીમાં 2 દાખલાઓ પૂછાશે. જેમાં ઉદાહરણ 3 અને 4 તેમજ સ્વાધ્યાય 2.1ની જે તમામ આકૃતિઓ છે, જે આકૃતિઓમાંથી હેતુલક્ષી પ્રશ્નો પૂછાવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે, તો ખાસ કરી લેવા. સ્વાધ્યાય 2.2 દાખલા નંબર 1નો બીજો, ચોથો, છઠ્ઠો. ત્યારબાદ દાખલા નંબર 2માં પહેલો, બીજો, ત્રીજો અને પાંચમો. અને બીજું કે આના જેવા તમામ દાખલાઓ રકમ બદલાવીને પૂછી શકે, એટલે તેની ખાસ તૈયારી કરી લેવી. બીજું કે તમે જે સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે તમામ દાખલાઓનો સ્ક્રીનશોટ પાડીને તમે તમારી જે નવનીત હોય અથવા તો પાઠ્યપુસ્તક હોય તેમાં ટીક માર્ક કરી લેવું, જેથી બીજી વખત જ્યારે આપણે રિવિઝન કરીએ ત્યારે ગણવામાં સરળતા રહે. ચાલો હવે જોઈએ ચેપ્ટર નંબર 3 દ્વિચલ સુરેખ સમીકરણ, કે જેના કુલ ગુણભાર 8 છે. વિભાગ એ માં 2, વિભાગ સીમાં 2, તે રીતે બબે દાખલા પૂછાશે. જેમાં સ્વાધ્યાય 3.2 દાખલા નંબર 3નો 1, 2, 4 અને 5, સ્વાધ્યાય 3.3નો દાખલા નંબર 1નો 1, 4, 5 અને 6, તેમજ દાખલા નંબર 2 આખો, દાખલા નંબર 3 કે જેમાં 1, 3, 4 અને 5, જેમાં ત્રીજો દાખલો જે બેટ અને દડાવાળો છે તે MOSTI.M.P દાખલો છે. ત્યારબાદ સ્વાધ્યાય 3.4 દાખલા નંબર 1નો બીજો અને ચોથો, દાખલા નંબર 2નો પહેલો, બીજો, ત્રીજો અને પાંચમો. ત્યારબાદ એક અગત્યનો નિયમ જે સંપાતી, સમાંતર અને છેદતી રેખાઓનો નિયમ છે તે ખાસ વાંચી લેવો, હેતુલક્ષીમાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. ત્યારબાદ 3 3 માર્કના જે દાખલા આવશે તેમાં આદેશની રીત અને લોપની રીતના જ દાખલા પૂછાશે, એટલે તે પણ બે આદેશ અને લોપની રીત બંને આપણે વ્યવસ્થિત રીતે તૈયારી કરી લેવી. ચાલો, ત્યારબાદ આવશે દ્વિઘાત સમીકરણ, જેના કુલ ગુણ 7 છે. વિભાગ એમાં 1, વિભાગ બીમાં 2, વિભાગ ડીમાં 1, તે રીતે દાખલાઓ પૂછાશે. તેમાં ઉદાહરણ નંબર 4 અને 7 કરી લેવા. વિભાગ એમાં ખાસ વિવેચકના દાખલાઓ, વિવેચકનો એકાદો દાખલો હેતુલક્ષીમાં હશે જ. ત્યારબાદ 4.2માં દાખલા નંબર 1માં 3, 4 અને 5. ત્યારબાદ દાખલા નંબર 3થી દાખલા નંબર 6, એટલે કે દાખલા નંબર 3, 4, 5 અને 6, ઉદાહરણ 4 અને 5 અને દાખલા નંબર 4 અને 6 તો MOSTI.M.P છે, જેની ખાસ અને ખાસ તૈયારી કરી લેવી. ત્યારબાદ સૌથી વધુ ગુણભારમાં આવતું ચેપ્ટર કે જે આંકડાશાસ્ત્ર પછી આવે છે, સમાંતર શ્રેણી, 13 માર્ક. હવે આમાં ઘણા બધા દાખલાઓ છે, તમને ખબર છે, તેમાંથી બને તેટલા ઓછા લેવાનો પ્રયત્ન કર્યો છે. પણ આ જોતાં તમને એમ લાગશે કે ઘણા બધા દાખલાઓ છે, પણ આ બધાની તૈયારી કરવી ખૂબ જરૂરી છે, કારણ કે કઈ જગ્યાએથી દાખલો પૂછે તેની કોઈ નક્કી હોતું નથી. માટે બને એટલી તૈયારી આ ચેપ્ટરની વધુ કરવી.
વિભાગ એમાં 2, વિભાગ બીમાં 2, વિભાગ સીમાં 1, વિભાગ ડીમાં 1. સ્વાધ્યાય 5.2નો દાખલા નંબર 2, 4, 7, 9, 10, 12, 13, 14, 17, 19, 20 તેમજ ઉદાહરણ નંબર 4, 7 અને 8. ત્યારબાદ સ્વાધ્યાય 5.3 ઉદાહરણ 12, 13, 16 તેમજ 5.3માં દાખલા નંબર 1માં 2 અને 3, દાખલા નંબર 2માં 1 અને 3, દાખલા નંબર 3માં 3, 4, 5, 9 અને 10 તેમજ દાખલા નંબર 4, દાખલા નંબર 5, દાખલા નંબર 6, દાખલા નંબર 12, દાખલા નંબર 13, દાખલા નંબર 14, દાખલા નંબર 15, દાખલા નંબર 16, દાખલા નંબર 17, દાખલા નંબર 19 અને દાખલા નંબર 20. આ બધા દાખલાઓ એક પ્રકારે આઈએમપી ગણવા, જેથી કરીને સંપૂર્ણ વ્યવસ્થિત તૈયારી થઈ જાય અને 13માંથી વધુમાં વધુ તમે ગુણ મેળવી શકો. ત્યારબાદ આવશે સ્વાધ્યાય 6 ત્રિકોણ, જેના કુલ ગુણ 8 છે, જેમાં 2 પ્રમેય પૂછાવાના જે તમે જાણો છો, જેમાં થેલ્સનો સમપ્રમાણતાનો પ્રમેય, થેલ્સનો પ્રતિપ્રમેય બંને એકદમ સારી રીતે તૈયાર કરી નાખવા. 2થી 3 વખત એ લખાઈને કમ્પ્લીટ આવડવા જોઈએ. પેપર દેવા જાઓ એના આગલા દિવસે પણ બંને પ્રમેય લખીને વ્યવસ્થિત એની તૈયારી કરી લેવી. ત્યારબાદ જો પ્રમેયની અવેજીમાં ઇનકેસ દાખલા આવે તોની વાત છે, તો સ્વાધ્યાય 6.2નો દાખલા નંબર 1, સ્વાધ્યાય 6.3નો દાખલા નંબર 15 એ પણ એક એક વાર ગણી નાખવો, જેથી કરીને ઇનકેસ દાખલા પૂછાય તો આપણને આવડે. ત્યારબાદ ચેપ્ટર નંબર 7 યામ ભૂમિતિ, જેના કુલ ગુણ છે 11, વિભાગ એમાં 1, વિભાગ બીમાં 2, વિભાગ સીમાં 2. સ્વાધ્યાય 7.1 દાખલા નંબર 1, 3, 8, 9 અને 10 અને ઉદાહરણ 3 અને 5. ત્યારબાદ સ્વાધ્યાય 7.2 દાખલા નંબર 1, 2, 4, 5, 6, 7, 8, 9 તેમજ ઉદાહરણ 6, 8 અને 9.
ત્યારબાદ ચેપ્ટર નંબર 8 આવે છે ત્રિકોણમિતિનો પરિચય, જેના કુલ ગુણ 6 છે. વિભાગ એમાં 2, વિભાગ બીમાં 2. સ્વાધ્યાય 8.3, ઓલા 8, સોરી, સ્વાધ્યાય 8.1માં દાખલા નંબર 3, જે MOSTI.M.P દાખલો છે, ફરજિયાત 2થી 3 વાર આ દાખલાને ગણી લેવો. દાખલા નંબર 4, દાખલા નંબર 7, 10, 11 અને ઉદાહરણ 3 અને 5, આટલા દાખલા વ્યવસ્થિત ગણી લેવા. ત્યારબાદ સ્વાધ્યાય 8.2નો દાખલા નંબર 1નો 2, 3, 5, દાખલા નંબર 2નો 1 અને 4, ત્યારબાદ દાખલા નંબર 3, દાખલા નંબર 4, ઉદાહરણ 7 અને 8. ત્યારબાદ એક નોંધ છે કે સૌથી પહેલાં ખૂણાના માપવાળું કોષ્ટક રફ પેજમાં લખી નાખવું. માનો કે તમે આજે ગણિતનું પેપર આપવા ગયા ત્યારે તમને જ્યારે જવાબ પેપર આપવામાં આવે ત્યારે છેલ્લા પેજે ઉપર રફ પેજ લખી તેમાં ખૂણાના માપવાળું કોષ્ટક લખી નાખવું, જેથી કરીને ત્રિકોણમિતિનો તમે કોઈ પણ દાખલો ગણવાનું સ્ટાર્ટ કરો ત્યારે ખૂણાનું માપ ભૂલાઈ ન જાય, અથવા તો ઇનકેસ ભૂલાઈ જાય તો એ પાછળથી જોઈને તમે સાચું એનું માપ લખી શકો. તમે જાણો છો કે ખૂણાના માપ વગર ત્રિકોણમિતિનો દાખલો થઈ શકે નહીં અને આપણા આ 6 માર્ક જવા જોઈએ નહીં, તે પ્રમાણે વ્યવસ્થિત ધ્યાન રાખીને લખી લેવું. ચાલો, ત્યારબાદ ચેપ્ટર નંબર 9, ત્રિકોણમિતિના ઉપયોગો, કુલ ગુણ 2 છે, જે વિભાગ બીમાં એક દાખલો તેનો પૂછાશે, જેમાં સ્વાધ્યાય 9.1નો દાખલા નંબર 2, 3, 4, 5, આ ચારેય દાખલા ગણી લેવા. ઉદાહરણ નંબર 1, 2 અને 3 ગણી લેવું. ત્યારબાદ આવે છે ચેપ્ટર નંબર 10, જેના કુલ ગુણ છે 8, વિભાગ એમાં 2, વિભાગ સીમાં 2. સ્વાધ્યાય 10.1 આખું, કે જે હેતુલક્ષી બેઝ છે, તે આખું કરી લેવાનું રહેશે. સ્વાધ્યાય 10.2માં દાખલા નંબર 1, 2, 3, 6, 7મો MOSTI.M.P અને 8મો પણ MOSTI.M.P, આ બંને દાખલાઓ એકદમ MOSTI.M.P છે, જે વ્યવસ્થિત રીતે 2થી 3 વખત ગણી લેવા. પ્રમેય 10.1 અને 10.2 ખાસ વાંચી લેવા.
ત્યારબાદ આવે છે ચેપ્ટર નંબર 11, વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ, જેનો કુલ ગુણભાર છે 2. વિભાગ એમાં 2 પૂછાશે, એટલે કે 2 હેતુલક્ષી પ્રશ્નો હશે કે જેમાં મોટા ભાગે સૂત્રો જ પૂછાશે, જેવા કે લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ, વર્તુળનું ક્ષેત્રફળ, વર્તુળનો પરિઘ અને અન્ય સૂત્રો કે જે તમારી પાઠ્યપુસ્તકમાં આપેલા હશે, સ્કૂલના સરે લખાવ્યા હશે અથવા તો ટ્યુશનના સરે પણ તમને લખાવ્યા હશે. એ ખાસ સૂત્રો પાકા કરી લેવા. મને એવું લાગે છે કે સૂત્ર આધારિત હેતુલક્ષી જ આમાં હશે આ બંને ગુણમાં, બરાબર? ચાલો, ચેપ્ટર નંબર 12, પૃષ્ઠફળ અને ઘનફળ, જેનો કુલ ગુણ છે 6. વિભાગ 1માં 2 દાખલા, વિભાગ બીમાં 2, વિભાગ એમાં 2 દાખલા એટલે કે હેતુલક્ષી એમાં પૂછાશે અને વિભાગ બીમાં 2 દાખલા પૂછાશે. સ્વાધ્યાય 12.1માં દાખલા નંબર 1થી 5, ત્યારબાદ 6, 7 અને 9, આ દાખલાઓ ખાસ ગણી લેવા. ઉદાહરણ નંબર 6, ઉદાહરણ નંબર 4. ત્યારબાદ સ્વાધ્યાય 12.2માં દાખલા નંબર 1 અને 2 ખાસ કરી લેવા. ચેપ્ટર નંબર 13 અને સૌથી વધુ ગુણ ધરાવતું ચેપ્ટર આંકડાશાસ્ત્ર, કે જેના 16 ગુણ છે. વિભાગ એમાં 3, વિભાગ બીમાં 1, વિભાગ સીમાં 1, વિભાગ ડીમાં 2. જેમાં સ્વાધ્યાય 13.1માં દાખલા નંબર 2, 3, 4, 7, 8, એમાં ત્રીજો દાખલો જે છે એ MOSTI.M.P છે. ત્રીજો દાખલો સ્વાધ્યાય 13.2માં 3, 4 અને 5, સ્વાધ્યાય 13.3માં 2, 3, 4, જેમાં બીજો અને ત્રીજો MOSTI.M.P છે કે જે તમને ખબર હોય તો કે થી ઓછી આવૃત્તિવાળો તે દાખલો પૂછાવાની પૂરેપૂરી શક્યતા આ વખતે રહેલી છે, તે ખાસ કરી લેવો. ત્યારબાદ ઉદાહરણ નંબર 8 અને બીજું એક કહેવાનું કે ઝેડ બરાબર 3m minus 2x બાર સૂત્ર આધારિત હેતુલક્ષી વિભાગ એમાં પૂછાશે, તે ખાસ સૂત્ર તૈયાર કરી લેવું. ત્યારબાદ તેના એક બે ઉદાહરણ શોધીને કરી લેવા. ત્યારબાદ આવે છે ચેપ્ટર નંબર 14, સંભાવના, જેનો કુલ ગુણભાર 14નો છે, એટલે કે 14 માર્કનું પૂછાશે. વિભાગ એમાં 3, વિભાગ સીમાં 1, વિભાગ ડીમાં 2. સ્વાધ્યાય 14.1માં દાખલા નંબર 1, 4, 7, 9, 10, 12, 13, 14, 15, 16, 17, 18, 21, 23, 24. હવે એક બીજું તમને કહેવાનું કે ઘણા વિદ્યાર્થીઓ લખવામાં થોડીક કચાશ રાખે છે. સંભાવનાના તમામ દાખલાઓમાં ગણતરી જ બતાવવી જરૂરી નથી, ભેગું લખાણ પણ દર્શાવવું જરૂરી છે. તેથીની થોડી ઘણી વિગતો, થોડા થોડા વાક્યો એમાં ઉમેરવા પડે, જેથી કરીને તમને તેના સંપૂર્ણ માર્ક્સ મળે, ખોટા માર્ક્સ તેના કપાય નહીં. આમાં પણ ખાસ પત્તા છે, દડાવાળો જે દાખલો છે, પાસા, સિક્કા વગેરે આ બધી વસ્તુ જે તમને કીધી કે જે પત્તાવાળો દાખલા છે, દડાવાળા, પાસાવાળો દાખલો છે, સિક્કાવાળો દાખલો છે, આ દાખલાઓને MOSTI.M.P ગણવા. એની 2-3 વખત એનું રિવિઝન કરી નાખવું, જેથી કરીને આગળ આપણને પરીક્ષામાં તકલીફ ન પડે. ચાલો તો વિદ્યાર્થીઓ, આ બધી સંપૂર્ણ તૈયારી વ્યવસ્થિત કરી લેવી. મેં આ તમને આઈએમપી પ્રશ્નો જે આપ્યા છે તેને તમારી પાઠ્યપુસ્તકમાં અથવા નવનીતમાં ટીક કરીને બે વખત એનું રિવિઝન કરી નાખવું અને સૌથી પહેલાં આ દાખલાની તૈયારી કરવી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.